નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણે મને ઘણું આપ્યું છે ખજુર ભાઈ. ચાણસ્મા ખાતે ખજુર ભાઈ આવતા લોકોએ ભારે ઉત્સાહથી વધાવ્યા. પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરાયું. ગુજરાતના ગરીબોના બેલી ગણાતા અને ઘર વિહોણા લોકોને છત આપી લોકોના હૈયે વસી ગયેલા અને ખજૂરભાઈના હુલામણા નામથી ઓળખાતા નીતિનભાઈ જાનીએ મંગળવારે પાટણ જિલ્લાનો પ્રવાસ કર્યો હતો, જ્યાં પાટણ, રાધનપુર અને ચાણસ્મા ખાતે મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી અને લોકોએ ઉત્સાહભેર વધાવ્યા હતા. ગુજરાતના જાણીતા કોમેડી કિંગ અને લોકહૈયાનો ધબકાર એવા નીતિનભાઈ જાની ખજુર ભાઈ મંગળવારે વહેલી સવારે પ્રથમ પાટણ ખાતે તેમના સિંગતેલ બ્રાન્ડના ઓપનિંગ માટે પધાર્યા હતા, જ્યાંથી તેઓ રાધનપુર અને બાદમાં સાંજે ચાણસ્મા ખાતે ખોડિયાર ટ્રેડર્સમાં આવી પહોંચતા લોકોએ ઉત્સાહભેર વધાવ્યા હતા. ત્યારે ખજૂરભાઈએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ગમે તે જગ્યાએ કોઈ પણ ઘર વિહોણા પરિવાર અથવા અન્ય જરૂરિયાતમંદ પરિવારને મારી જરૂર પડે ત્યારે યાદ કરજો, હું જરૂર મદદે પહોંચીશ. ચાણસ્મા ખાતે આવેલ ખજૂરભાઈનું પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માનપત્ર અને રોટલિયા હનુમાન દાદાની ફોટો ફ્રેમ આપી સન્માનિત કરાયા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.